માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં છીએ. તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. તો સવારના થયા છે આઠ. આપણે અત્યારે આઠ વાગે બ્લોગની શરૂઆત કરી દીધી છે. તો દક્ષિણ પપ્પાને ટિફિન બનાવી દીધું, તો એ વહી ગયા છે કારખાને અને હું દક્ષુ બે ઘરે છીએ. તો કામ હજી આપણે બધુંય બાકી છે. અત્યારે આઠ વાગી ગયા છે. પાણી એવું હતું તો આપણે પાણી ભરી લીધું છે અને કપડાં ધોઈ નાખ્યા છે. બાકી બધુંય કામ બાકી છે. તો બન્યા રહેજો આગળ બ્લોગમાં. કરશો ટેટી લઈને બેઠો. તો ટેટી આપણી આવી ગઈ છે વાડીએથી. તો ભાઈ જો ટેટીથી રમે છે, રમવાનું છે. અને અહીંયા આપણે આ સોળા લઈ લીધા છે શાક બનાવવા માટે. અને જો આ એ બધું કામ એમનેમ પડ્યું છે અને અંદર પથારીને બધું એમનેમ પડ્યું છે. તો હાલો, પહેલાં આપણે ઘરનું કામ પતાવવું પડશે બધું, કેમ કે હવે દક્ષુભાઈને જો તૈયાર કરી દીધા છે, નાહી ધોઈને ફ્રેશ કમ્પ્લીટ. કા ભાઈ, તૈયાર થઈ ગયા ને? અને રમે છે જો એ તો. મીંદડી એ બેઠી છે, <laughs> કાયમ આવે. અને દક્ષુભાઈ તો મારે ઉઠી ગયા, ઉઠી ગયો ભાઈ. હાલો ઉઠી જાઓ. કપડાં આપણે હકેલવાના એ મેકી દીધા અને હજી બારે કપડાં સુકાય છે, આપણે લેવાના છે. અહીંયા કપડાં સુકાય છે. બાકી બધી સાફ સફાઈ કરીને સૂતા હતા ને ભાઈને પછી સુવડાવ્યા હતા. હાલો હવે ભાઈને ઉઠાડી, કેમ કે વાગી ગયા છે ચાર. મેગી બનાવવા મેકી દીધી છે અને દક્ષુભાઈ ફેફચી ખાય છે ઉઠી. કા દક્ષુભાઈ, શું ખાશો? જો અમારે રમવાનું ચાલુ કરી દીધું છે. મોટર રાખે. આવું.
જય માતાજી બધાને, કેમ છો બધા મજામાં? જો અમે કારખાનેથી આવતા રહ્યા ને આપણે સાંજે વાળુનો ટાઈમ થઈ ગયો છે, એટલે વાળું કરવા બેસી ગયા છીએ. વાળુમાં જો સોળાનું શાક બનાવ્યું છે અને નાની નાની કેરી સુધારી છે અને છાશ છે અને રોટલી છે. તો હાલો બધા વાળું કરવા. દક્ષુભાઈ જો ખાવ મળો. આમ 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 ભાઈ, હાલો બધા વાળું કરવા. જો આપણે વાળું કરવા બેસી ગયા, તમે પણ હાલો બધા. આપણે જો હવે ધાબા માથે ગયા હતા, અત્યારે ગુલ્ફીન ખાધી ને હવે નિરાતે નીચે હું આવી આવ્યા છીએ. દક્ષુભાઈ જો શું કરો છો ભાઈ? દૂધ પીવો છો? હમ દૂધ પીને કા હિન્દી બોલતા આવડી ગયું હું. હાલો તો હવે સુઈ જાવ. હાલો તો આપણે નીચે હુવા આવી આવ્યા છીએ ને હવે દક્ષુભાઈ સુઈ ગયા છે. તો આજનો બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરશું. મળશું કાલે નવા બ્લોગમાં. જો મારો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી બધાને.